રાજકોટ અગ્નિકાંડ બાદ કરજણ ફાયર વિભાગની મોટી કાર્યવાહી. ગુજરાતભરમાં ચકચાર જગાવનાર રાજકોટ અગ્નિકાંડ બાદ ગુજરાતભરમાં ફાયર વિભાગ સફાળું જાગ્યું હોય એમ લાગી રહ્યું છે, ત્યારે કરજણ ફાયર વિભાગ દ્વારા પણ ફાયર સેફટીને લઈ નગરમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કરજણ ફાયર વિભાગ દ્વારા નગરમાં 18 જેટલા દુકાનદારોને ફાયર સેફટીની સુવિધાઓના અભાવને લઈ નોટિસ ફટકારતા નગરમાં ચકચાર મચી જવા પામી છે. જેના ભાગરૂપે આજરોજ ફાયર વિભાગ દ્વારા કરજણ નગર, જૂના બજાર અને નવા બજાર ખાતે આવેલ પ્રાઇવેટ શૈક્ષણિક સંસ્થાઓમાં ફાયર સેફટીના અભાવને લઈ મરકજ સ્કૂલ અને ધ્યાન વિદ્યાલયને સીલ મારવામાં આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે.
આજે કરજણ નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા કરજણ વિસ્તારમાં જે જે ઓક્યુપન્સીમાં એનઓસીની પ્રક્રિયા નહીં કરેલી છે ફાયર સેફ્ટીને જોતા ને ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ નહીં લગાવેલા છે, તેમને ઘણી વખત નોટિસ આપવામાં આવેલી છે પાસ્ટમાં, પણ તે છતાં તે લોકોએ પ્રોએક્ટિવ મેજરને જોતા કશી પણ કાર્યવાહી નહીં કરેલી છે. અને તેને જોતા આજે સાબરી સ્કૂલમાં મરકજ ઇંગ્લિશ મીડિયમમાં સીલ મારવામાં આવેલું છે ને ધ્યાન વિદ્યાલયમાં સીલ મારવાની પ્રક્રિયા કરવામાં આવેલી છે.
અગાઉ સાહેબ, કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે?
નોટિસ તો બધી જ જગ્યાએ આપવામાં આવેલી છે, પણ એનું કશું પણ એ લોકોએ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આપેલું છે અને પોઝિટિવ રિસ્પોન્સ ના આપવાના કારણથી અમારા દ્વારા આ પ્રોસેસ કરવામાં આવેલી છે.
સાહેબ, સરકારી મિલકતોને પણ નોટિસ આપવામાં આવી છે ખરી?
યસ, સરકારી નોટિસ, સરકારી જેટલી પણ મિલકતો છે તેમને જાણ કરવામાં આવેલી છે અને અડધી, જેમ કે કરજણ નગરપાલિકાની જે ઓફિસ છે એમાં પણ એનઓસી આપવામાં આવેલી છે આરએફઓ દ્વારા.